સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. જો અત્યારે તમે કહેતા હતો કોટ બોટ પહેરીને, એવું નથી. સાડા સાત વાગે ઉઠી ગયો હતો, પછી થોડુંક એક કામ હતું તો આ કોટ પહેરીને એ ગામમાં કામ પતાવ્યું અને મૂકવા તેડવાનું ને એવું હતું થોડું ઘણું, તો એ પતાવી નાખ્યું બધું અને ઘરે આવી ગયો. અને અત્યારે વાગ્યા છે આઠ અને હજી નાસ્તા પાણીનો બાકી છે ભાઈ, નાસ્તો કરવાનો બાકી છે, એટલે નાસ્તો હજી બને છે. તો ચાલો આપણે જોઈએ રસોડામાં શું નાસ્તો બને છે અને આપણે કરવાનો છે. શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
કેમ છો બધા? મજામાં?
મજામાં જશે બધા.
હા, મજામાં જ હશો. તો આજે થોડુંક નાસ્તાનું થઈ ગયું છે લેટ. અત્યારે બનાવ્યા છે પરોઠા અને કરણભાઈને,
હમ આજે લેટ નથી થયું, પણ હું વહેલો ઉઠ્યો છું.
હા, તમે વેલા ઉઠ્યા છો એને જવા તો ડ્રાઈવર ભાઈને તેડવા, એટલે ધરુણ વેલા ઉઠીને એનું કામ પતાવી આવ્યા.
હમ
કરણભાઈ વેલા ઉઠીને એ નાસ્તો હજી નતો બન્યો એટલે ચા બિસ્કીટ ખાઈને જતા રહ્યા એના કામે.
હમ
અને મારે જવું છે જુનાગઢ, એટલે અત્યારમાં વઘારી નાખ્યું શાક. એટલે મમ્મીને, એટલે એમ કે પછી મમ્મી નો પૂગે એકલા ને એમ રસોઈ બનાવે કે રોટલા કરે શાક કરે કે, એટલે મેં કીધું શાક કરતી જાઉં તો પછી મમ્મીને એક રોટલી જ કરવાની રહે.
આઠ વાગ્યામાં શાક બનાવી નાખ્યું છે. હમ
એટલે મેં શાક સંભારા કરી નાખ્યા અને હવે મમ્મી જમવા બેસશે તો ને ત્યારે રોટલી તમને બનાવી આપશે અને તમે મને જુનાગઢ મૂકી જાજો, મારે થોડુંક શોપિંગ કરવાનું છે.
હમ તો મેડમને થોડું ઘણું લેવાનું છે તો એ જુનાગઢ જાય છે, એટલે મૂકવા જવાના છે. જો મસ્ત મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે ભાઈ.
તમે બધા પણ આવી જાઓ. ચા ખાવો છે કે દહીં તમારે?
દહીં ખાવું છે.
મમ્મી જો આવી ગયા. મમ્મી, મેં શાક સંભારા કરી દીધા, હવે તમે આ જમવા બેસે ત્યારે તમારે એક રોટલી કરવાની રહે.
હા, વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ રહેવાનું.
તો મમ્મીનું કામ થઈ ગયું છે બધાનું.
શાક શેનું કર્યું?
શાક મેં દૂધીનું કર્યું અને સંભારો કર્યો કોબીનો ને મરચાનો.
દૂધીનું.
હવે તમે રોટલી.
વરસાદ.
બા, તમારે પીવી કે ચા?
નહીં હો, હું પી પછી ખાઈ.
ખાવો છે? દઈ જાઉં.
આગળ બધા દીધી, બધાય ખાવ, હું બધે ખાધીને ખાય.
બાઈ સવારમાં વહેલા વહેલા ઉઠીને ચા પી લીધો છે ને કાબા?
મેળીમાં કે
હાઈતે બનાવીને પીવો ને ચા.
પછી ચા બનાવીને આ પૂંજાને કામ બાકું પછી બનાવું.
પૂંજા.
કેટલા કેટલા વાગે ઉઠ્યા હતા બા?
બા સાત વાગે, આજ તો સાડા છ ઉઠી ગયા હતા.
હા.
સાડા છ ઉઠીને એની રીતે ચા બનાવી લે ને હજી.
હા, એને થોડાક ઉનિયા ઉનિયા હોય અને બધું તૈયાર કરી દઉં, પણ બાને પીવી હોય મોરી ચા કાબા, હું
આ તો બધા વહેલા જ ઉઠી ગયા.
હા,
કરી નાખું મીઠ.
અમારા બાને મોરી ચા પીવી હોય એટલે સાડા છ વાગે એની રીતે એ ચા બનાવીને પી લે.
મોરે હા, ને ઠંડી બહુ પડે એટલે અટાણે ઠંડીની લીલી ચા હું ન પીઉં.
ઠંડી પડે છે અહીંયા. હા
અમારો ડાયરો બધો આય, એને ઠંડી એકેયને લાગે નહીં.
હા
છોકરા કહેવાય ને, હું ગઈઢું માણા કહેવાય એટલે મને ઠંડી લાગે.
હા હા
એ મેણીમાં આવ્યો ચા.
શું કરે તમારો ડાયરો બધો મજામાં?
બધાય મજામાં હો.
હારું હારું, મારા હારા સમાચાર દેજો બધીના.
ભલે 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 બા.
એને બધીને કહેજો તમા મારી બાઈ જય શ્રી કૃષ્ણ કયા.
ઉતારે છે
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ડાયરાના.
જો અહીંયા ચા પીવાય છે ને આપણે, હાલો હવે નાસ્તો બાકી છે તો નાસ્તો કરી લઈએ.
એ મેળી ના હાલો. આ છે.
બ્લોક ઉતારો એમ કયો ને. ધરુને પડાય એમ કહી દઉં વાંધો
હે
કે એમાં ધરુને ભેહું દોવા માંડ્યો.
હા,
ભેહું દોવા તો નથી માંડ્યો, પણ આજ નથી કોઈ તો શું કરવું, ખર પલારવો છે આપણે.
હા હા, મેં પલાળ્યો છે ખરા હજી. મમ્મી નથી, મમ્મી ગામમાં કોક ઓફ થઈ ગયું તો અહીંયા બેસવા ગયા છે, એટલે આ ભળવા ગયા છે.
એટલે આ બરોબર.
હા
એટલે
રોકી કે મારે ચા પીવી ના રોકી
રે ઓકે.
ક્યાં છે?
મમ્મી નથી, ગામમાં ગયા હે તો ખર બધે.
હા, મમ્મી નથી ગામમાં ગયા અને ઘરે કોઈ છે નહીં. દરબારભાઈ પણ રજા ઉપર હે અને હું ગઈ હતી જુનાગઢ, તો હજી તો આવી જ છું. આવીને બસ ચા બનાવી અને આજ મમ્મી નથી એટલે ખોડ મેં પલાળ્યો છે.
હા
હવે કેવો પલરો હોય એ હું ખાહે તો ખરા ને.
બરોબર, જો આ ત્રણ આ ત્રણેય બેસવાનું અને અહીંયા બધો ખર પડ્યો છે આ ભેંસોનો.
એ હજી આની ઉપર નાખવાનું હોય પણ એ તો જ્યાં દોવા જાય ત્યાં જોઈએ, આગળથી પલાળવું પડે એટલે ઉપસી જાય એમ કોરું ન અને ભેહું આજ મમ્મી નથી એટલે ભેહું ધરું દોવાના હે.
હમ જો ટાઈમ થઈ ગયો છે પણ મમ્મી હમણાં આવશે. મને ક્યાં
હા, પણ તોય ટ્રાય કરવાની, નકર ક્યાંય ભેહું એમનું તો ન રહે.
આવશે, પણ થોડોક મોડા આવશે.
એટલે પપ્પાને ધરુણ બે ભેહું દોઈ લે આજ.
હા પપ્પાને આવડે છે, પપ્પાને તો આવડે જ છે,
પપ્પાને તો આવડી ગઈ કા પપ્પા? પપ્પા આ પડે
એને તો આવડે જ છે.
એટલે આજ ભેહું અમારે.
તો પપ્પા આજ દોવાના છે ભેંસ.
હા, પપ્પા આજ ભેહી દોહે. બાલુ કાકાને આવડે ને? બાલુ કાકા
આ તો અડીએ નહીં.
આજ મારા પપ્પા દોવાને, તમે રોકાઈ જો.
હા,
એટલે પપ્પા એની તૈયારી કરે છે કે સબલામાં આજ ભેંને ખાંડ નથી દેવું, ખોયામાં દેવું છે
હમ
અલગ પ્રકારે. કા રોકી?
આ ભેહું ને ખોયા જ હોય, આપણે તો સિસ્ટમ તગારાની છે.
હા હા, આજ પપ્પા એની સિસ્ટમથી દોવે છે ભેહું ખોયાથી.
હમ આ રોકી ગઈ છે, શું કરે છે એ વિદ્યા?
બે જાય હેઠો, બે જા, બે જા હેઠો, બે જા, બે જા, બે જા.
નવાય મને કે આ ખોયા ગધેડા થાય ગમે તે.
લાકડી પકડાઈ દીધી હાથમાં.
લાકડી લઈને ન ઉઠતો ભેહું.
હા હવે લાકડી મૂકી દેવાની છે આપણે.
પેલી જ દોવાઈ છે ને જ.
હા હજી શરૂઆત જ છે, હજી શરૂઆત જ છે.
પપ્પા દોવે છે ભેંસ પહેલી વાર.
ઓલી
પાટલો છે. એ બાધોમાં આ મા દીકરી બાંધે.
બાતતી નથી, ખંજવા રહેશે એને.
મારા પપ્પા ભેંસ દોવે છે.
આખી દોવાઈ જાય કે?
દોવાઈ જાય ને, પેલા એ જ દોતા ભેહું આપણે પેલા હતી તો.
પણ પેલા દોતા ને હવે દોવાય નહીં.
પેલા પૂણામાં ફોન કર્યો.
હા,
ભેં દોવારાને ફોન કરે.
ફોન કરવો છે કે
હા.
નહીં? દોવાઈ જાય, એક તો દોવાઈ જ જાય ને. આ જો ને પાસે જઈ પાડી એની મમ્મી પાસે.
और મેણીમાં આંખમાં ઓલું ઓપરેશન કર્યું એટલે ચશ્મા પહેર્યા હે. અને પપ્પાના ફૂઈ હે.
હા, ગામમાં જ છે મારે.
જાઓ જાઓ મેણીમાં, તમે અડધી દોઈ નાખો, અડધી હવે ભાઈ દોવે, અડધી તમે
હા, દોવાઈ જાય મણીમાં તમારે કીધું.
ફાયદો
દોઈ લ્યો. આજ મમ્મી નથી એટલે બધા અડધી અડધી ભેહું દોહે તો દોહે.
દોવાઈ છે
હમ મણીમાં જોઈ લ્યો, ચશ્મા પહેરીને આવી ગયા. કેમ લાગે ચશ્મા?
મસ્ત કામ.
મસ્ત લાગે હો.
આમ તો ન પહેરત મેણીમાં ક્યારે.
તો આમ પહેરવા પડે કે મેણીમાં?
આવે છે કે ભેંસ દોવા ઓલો ભાઈ,
હા, આવે.
આગળ આવી જા.
નકર ક્યાંક થોડુંક જ દોવાનું નહીં. દોવા ભરાઈ ગઈ ડોલ તો ભરાવાય
અડધી ભરે મૂકી દીધું પછી એમ દોય નહીં.
દોવાઈ જોવાઈ જાય.
એટલા જણા માથે હોય, પણ દોવાતી હોય તો ન દોવાય. મમ્મી ભેંસ દોતા હોય, દરબાર ભાઈ સિવાય કોઈ ન હોય.
અહીંયા હે ને
પપ્પા દોવે છે તો આખું ઘર આવી ગયું.
કેટલા ઠેકડા લીધે?
તો કોઈ.